ફોટો છે, એમની થોડીક વાત હું તમને જણાવી દઉં. સ્ટીવ જોબ્સ પોતે એમને દત્તક લીધા હતા. આપણા તો માતા પિતા છે ને, એમને તો દત્તક લીધા હતા. અને નાનપણમાં એમણે કોલેજમાં થોડોક ટાઈમ એડમિશન લીધું, ભણ્યા અને તરત જ પછી એમને ટેકનોલોજીમાં રસ હતો, એટલે પછી એમના એક મિત્રની જોડે જઈ અને પોતાના જ ઘરે ભોયરામાં એમણે એપલ નામની કંપનીની સ્થાપના કરી 10 વર્ષની ઉંમરે અને ખૂબ મહેનત કરી. નાનપણથી જ એમને એમાં રસ હતો, એટલે લગભગ એ 20 વર્ષના થયા ત્યાં સુધી એપલ કંપનીનું જે પહેલું કોમ્પ્યુટર બનાવ્યું હતું એ બહુ ફેમસ થઈ ગયું અને પછી તો આખા વર્લ્ડમાં એ કંપની ફેમસ થઈ, એની પ્રોડક્ટ વેચાવા લાગી. પછી તેઓ એપલ કંપનીમાંથી છૂટા પડ્યા. કેમ? તો કે સેટ ના થયું, પાર્ટનર્સ અંદર અંદર એ થયા, બધે કંપનીના સ્ટેક હોલ્ડર્સે એમને વિદા આપી, એવી ઘટનાઓ ઘટવા લાગી. એટલે માણસ નાસીપાસ થઈ જાય ને કે જે કંપનીની શરૂઆત મેં કરી એ જ કંપનીમાંથી મને કાઢી મૂક્યો. છતાં એમણે હિંમત ના હારી અને એમણે નવી બે કંપની બનાવી. આમ તો ત્રણ, નેક્સ્ટ આ કંપનીનું નામ છે, પિક્સલ, અને બીજી એક એમણે ટોયસની કંપની બનાવી હતી જે એનિમેશનના વીડિયો બનાવતી હતી. આ ત્રણેય કંપની એટલી સરસ ચાલી પોતાના સ્વબળે કે પછીના 5 વર્ષમાં સ્થિતિ બદલાઈ અને જે કંપનીમાંથી એમને કાઢી મૂક્યા હતા એપલમાંથી આ સ્ટીવ જોબ્સને, એ કંપનીએ એમને ફરી બોલાવ્યા કે તમે આવો અને ફરીથી એપલ કંપનીનું સુકાન સંભાળો. પછી એમણે ફરીથી બહુ જ મહેનત કરી અને એપલ કંપની વિશ્વમાં ફેલાઈ ગઈ. અત્યારે પણ જો કોમ્પ્યુટર સારામાં સારું લેવું હોય તો કઈ કંપનીનું આવે છે? એપલનું. એ બ્રાન્ડ છે. અને 2011માં સ્ટીવ જોબ્સનું અવસાન થયું હતું. એટલે આમાંથી આપણને શું શીખ મળે કે પહેલાં તો ઇનોવેટિવ આપણું મગજ રાખવાનું. આપણે એવું નથી કે ગરીબ ઘરના હોઈએ કે આપણને કોઈ દત્તક લીધા હોય કે માતા પિતાના હોય અથવા તો કંઈ પણ સમસ્યા હોય તો આપણે કોઈ મહાન કાર્ય કરી શકતા નથી એવું માનવાનું નહીં. આપણે બધું જ કરી શકીએ. બીજું, જીવનમાં ક્યારેક એવી પરિસ્થિતિ બને કે સંજોગો આપણાથી વિપરીત હોય, આપણી કંપનીમાંથી આપણને કાઢી મૂકે, આપણી જોબમાંથી આપણને કાઢી મૂકે, અથવા તો આપણા પરિવારમાંથી આપણે દૂર થવું પડે, મિત્રોમાંથી દૂર થવું પડે, તો એ કંઈ જીવનનો અથવા તો એ જે તે સંબંધનો અંત નથી હોતો. તમે ત્યાંથી નવી શરૂઆત કરી શકો છો. પરિસ્થિતિ તો સદા બદલાતી રહે છે. અને ફરી પાછા જેમ એપલમાં એમને પાછા લીધા અને ટોપ ઉપર એમણે પહોંચાડ્યું, એ રીતે બધા જોડે તક હોય છે. એટલે સ્ટીવ જોબ્સ એ સંઘર્ષનું, સફળતાનું, સંશોધનનું અને ટેકનોલોજીનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ઓકે બેટા.